ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 17. સમયની ઉજાગર થતી પરિપક્વતા. પ્રિય પાપા, સુની અને દી, તમારા ત્રણથી વિશેષ રોમી પર વિશ્વાસ મૂક્યો એનાથી તમારી લાગણીને ઠેસ પહોંચી હોય તો સોરી, પરંતુ મને લાગ્યું કે રોમી વાતને સારી રીતે રજૂ કરી શકશે. એ કેવી રીતે વિચારે છે એનો પણ ખ્યાલ આવશે. જોકે એ મુદ્દો આપણી વચ્ચે કોઈ વિસંવાદ ઊભો ન જ કરે એટલો વિશ્વાસ તો મને છે. મારા અને સમાયરાના સંબંધો વિશે હવે તમને ખાસી માહિતી મળી ગઈ છે અને પાપાએ તો પોતાની રીતે પણ વધારે વિગતો મેળવી જ લીધી છે. તો પણ મારે કેટલીક સ્પષ્ટતા કરવી છે. સમાયરાનો જે પરિચય મને થયો છે તે પ્રમાણે એ જવાબદાર દીકરી અને બહેન છે, સમજદાર દોસ્ત છે, આપણા ઘરની મજેદાર સભ્ય બની શકે એટલી હિલેરિયસ, કમિટેડ અને ડિવોટી છે. અને હા, ચેટર બોક્સ છે. <laughs> એટલે સુનીએ એની વાતો તો સાંભળ્યા જ કરવી પડશે.
મૂળ વાત એ છે કે અમે બંને અત્યારે પણ કામ કરતાં કરતાં ભણીએ છીએ, એટલે કમાણીની કિંમત કરતા થઈ ગયા છીએ. એ બાબતે સમાયરા મારા કરતાં પણ વધારે મચ્યોર પુરવાર થતી રહે છે. તમને એના કુટુંબના માળખા વિશે સવાલો હશે, હોવા પણ જોઈએ, પરંતુ મારું સ્ટેન્ડ ક્લિયર છે. સમાયરા મારો વર્તમાન અને ભવિષ્ય છે. એનો ભૂતકાળ એનો, જેની વધારે પડતી ખણખોદ તો નથી કરવી, પરંતુ એની મેડિકલ, કલ્ચરલ અને સોશિયલ હર સ્ટોરી માટે મારે જેટલા સ્તરે સજાગ રહેવું જોઈએ તેટલો સતર્ક હું છું. એવું એના પક્ષે પણ. એના પાલક માતા પિતાએ બધાને સમજી વિચારીને મોટા કરવામાં કસર નથી છોડી. એમના પ્રત્યે ખાલી ખોટો દયાભાવ નહીં જ, પરંતુ નિર્વ્યાજ પ્રેમ. બધા સંતાનોની જીનેટિક ખાસિયતો પર એમની નજર ઝીણવટભરી એવું મને લાગે છે. પછી તો એવું છે કે બધા બાળકો એમની સમક્ષ કેટલી હદે ખુલી શકે તે તો એ લોકો જ જાણે. બાવાજીનો મિજાજ મોજીલો, પરંતુ વૈચારિક અને બૌદ્ધિક ક્ષમતા તો લાજવાબ. કાર્લ માર્ક્સ તો જાણે એમની રગ રગમાં, પરંતુ અમ્મી વ્યવહારુ અને વાસ્તવિકતાની ધરતી પર ચાલનારા, એટલે બંનેનો મેળ સારો પડ્યો છે. એમણે જે શંભુ મેળો ભેગો કર્યો છે તે બધા એમને મથાવે પણ છે, પરંતુ બાવાજી અને અમ્મીએ જે કૌટુંબિક માળખું તૈયાર કર્યું છે તે નક્કર અને મજબૂત છે. એટલે જ મારા નિરીક્ષણને આધારે વિચાર્યું છે કે સમાયરાને હું મારા વર્તમાન અને ભવિષ્ય તરીકે જ જોઈશ, સમજીશ.
બીજી પણ એક સ્પષ્ટતા કરી લઉં. અલગ વિચારસરણી અને પરિવેશ ધરાવતી સમાયરા તમને તમારી નિજી રોજિંદી જિંદગીમાં ખલેલરૂપ બની શકે એવું લાગતું હોય તો પણ મને સ્પષ્ટ કહેજો. એને માટે જરૂરી ગોઠવણ કરવી પડે તે અમે કરી લઈશું. ટૂંકમાં મારે એટલું જ કહેવું છે કે તમે જે રીતે અમારો ઉછેર કર્યો છે તેમાં તમે થાપ નથી ખાધી તે તો સમય આવશે ત્યારે ખબર પડશે, પરંતુ તમારો આ સમય તમને નિરાશ નહીં કરે. સમાયરાએ પણ તમને મળીને જોઈ વિચારીને મારી સાથેના જીવનભરના સહવાસ વિશે નક્કી કરવાનું છે. દી અને રોમીનો પોતાની જિંદગી વિશે જે નિર્ણય આવશે તેનો વિચાર કરીને જ હું મારા નિર્ણયના અમલનો સમય નક્કી કરીશ. એટલું તો તમે મારા વિશે જાણતા છો. ફરીથી એકવાર તમને સ્પષ્ટ કરું કે અરસપરસ મૈત્રી સંબંધ બાંધતા પહેલા અમે બંનેએ પૂરતો વિચાર કર્યો જ છે. આ શહેરમાં કોલેજમાં ભણવાની શરૂઆત કરી ત્યારથી જ અમારો પરિચય છે. ફક્ત એને સમયની એરણ પર ચકાસતા ચકાસતા પરિણામની રાહ જોતા હતા. તો પણ તમારા જે મંતવ્યો આવશે તે વિશે અમે વિચારશું તો ખરા. સુની, મને ખબર છે તું નિર્ણય લેતા પહેલા સમાયરાને અને એના પરિવેશને જાણવાની જ છે. જોકે એ કામ હવે તમારા પક્ષે જ બાકી છે. સમાયરાના અમ્મી બાવાજીએ તો મને બરાબર ચકાસી જ લીધો હશે એમ માનું છું. મારા અને દીના ભવિષ્યનું જીવન તમારા બંને માટે સહજ અને સરળ બની રહે એવું અમે ચારે ચાર જણ ઈચ્છીએ, તો પણ એ પડકાર જ છે. તમને ઓછી તકલીફ પડે એનું ધ્યાન રાખીને જ એનો સામનો તો આપણે સૌએ સાથે મળીને જ કરવો પડશે. Love you all. સમયનું અવિરત વાલ.
સમયના મેલ પછીની સવારે ચાના ટેબલ પર જનક, સુનયના અને સુગંધા ભેગા થયા ત્યારે ત્રણેય વિચારમગ્ન છતાં કંઈક હળવા પણ જણાતા હતા. સુનયનાએ શરૂઆત કરી, સમયે સમજી વિચારીને મેલ કર્યો હોય એવું લાગે છે. જનક બોલ્યા, જેટલું વિચારીને લખ્યું છે તેટલું વર્તી શકે એટલે બસ. સમાયરાનો ઉછેર જે રીતે થયો છે એમાં આપણે એમની કમ્યુનિસ્ટ વિચારધારાને કન્સિડર કરવી પડશે. પછી હસતા હસતા ઉમેર્યું પણ ખરું, 25નો સામ્યવાદ 75 વર્ષે મૂડીવાદી થઈ ગયો હોય છે, એટલે ઝાઝી ફિકર તો ન કરીએ તો પણ આપણા કુટુંબોના જમેલામાં આ વિચારધારાનો પ્રભાવ નથી એ હકીકત છે. વળી આજકાલ તો સનાતન ધર્મ અને હિન્દુઇઝમની બોલબાલા છે, તે પણ ધ્યાનમાં રાખવા જેવું છે. જુઓ ને, આપણા ઘરમાં જ હવે રાજકારણને લાગે વળગે છે ત્યાં સુધી એક સૂર રહ્યો નથી. દરેક વ્યક્તિ અલગ અલગ રાજકીય પક્ષ પર પોતાનો કળશ ઢોળે છે. બંનેને સાંભળી સુગંધા બોલી, પાપા, સમય લખે જ છે કે સમાયરા આપણા ઘરની મજેદાર સભ્ય થઈ શકે એટલી સક્ષમ છે, તો પછી એમ જ હશે. કેમ સુની? સુની વિચારતી હતી અને બોલી, અત્યારે તો એવું માની લઈએ, પરંતુ આપણે સુગંધા અને રોમીનો નિર્ણય આવે તે દરમિયાન સમાયરાને એના પર્યાવરણમાં મળી લેવું જોઈએ. હાલ તુરત તો સમય એ શહેરમાં ગોઠવાઈ જશે એવું મને લાગે છે, કારણ કે એને કેમ્પસ ઇન્ટરવ્યૂમાં ત્યાં જ જોબ મળી છે એવું કહેતો હતો. સુગંધા બોલી, મને લાગે છે એ થોડો સમય તો ત્યાં જોબ કરશે જ. જનક વિચારીને બોલ્યા, let us see, બની શકે.
અને રોમીની બીજી ટ્રીપમાં એની સાથે જનક, સુનયના અને સુગંધા પણ જોડાઈ ગયા. એ પહેલા સમય અને સમાયરાની મુલાકાત. નવરાત્રિના ગરબાની પ્રેક્ટિસમાં તેઓ બંને મળ્યા. સમયે સમાયરાને કહ્યું, સમુ ડાર્લિંગ, આ વખતે નવરાત્રિની ઉજવણી હળવા મૂડમાં કરી શકાશે. મારું છેલ્લું સેમેસ્ટર પૂરું થયું અને હવે એક્ઝામની ઝંઝટ પછીની મજા માણવાની મળશે. આ વખતે ઘરે જવાયું નથી, પરંતુ અહીં એન્જોય કરીશું. સમાયરા બોલી, મારે હજી એક અસાઇનમેન્ટ બાકી છે, પરંતુ આઈ એમ રિલેક્સ્ડ. મારું કામ પતી ગયું છે, ફક્ત સબમિટ કરવાનું છે. એ બધી વાત જવા દે. તારા મોમ, પાપા અને દી આવવાના છે એવું તું કહેતો હતો, તે ક્યારે આવે છે? રોમીએ બધું બરાબર ટેકલ કર્યું એવું લાગે છે. સમય બોલ્યો, હા, એણે તો બરાબર ટેકલ કર્યું જ. પાપા સાથે પણ વાત થઈ હતી અને મેં એમને મેલ પણ કરેલો. સમૂહ, આમ તો બધું બરાબર છે, પરંતુ તમારો ફેમિલી સેટઅપ અને વિચારો એમને માટે આશ્ચર્યજનક અનુભવ હોઈ શકે. એટલે બેબી, પ્લીઝ સંભાળી લેજે. સમાયરા બોલી, don't worry, મેં હું ના. એમ તો અમ્મી અને બાવાજી પણ પ્રેક્ટિકલ છે. બાવાજી એમની અંગ્રેજીયત છાંટવાળી રીતભાતમાં માને, પણ એ તો મજાક મસ્તીના મૂળ પૂરતું. તું તો એમનાથી ટેવાયેલો છે. ફિકર તો મને થવી જોઈએ કે તારા મોમ, પાપા અને બેન કેવા હશે, એને બદલે તું જ ચિંતામાં પડી ગયો છે. સમય કે, હા, થોડી ફિકર થાય, પરંતુ I trust them and you both. So, Samaira વચ્ચે જ બોલી, so don't worry, everything will be all right. આપણે એમને મારા અમ્મી બાવાજી સાથે મુલાકાતે લઈ જઈએ તે પહેલાં હું તો એમને મળી જ લઈશ અને તને ગેરંટી કે they will be happy. Romi પણ એમની સાથે હશે જ ને? સમય કે, હા, હશે જ. આ વખતે એ લોકો અહીં રોમીના કોઈ ફ્રેન્ડના eco friendly home stay cum farm house પર રહેવાના છે. સમાયરા બોલી, તો સારું, બાકી હું વિચારતી હતી કે એમને ક્યાં એન્ટરટેન કરવા.
સમય, તને વાંધો ન હોય તો will you please forward me your mail? એમનો કોઈ રિસ્પોન્સ આવ્યો? તે વિશે કંઈક મેટર હોય તે પણ મોકલજે, so I can be mentally prepared કે how to connect with them. આમ સમય સમાયરાએ જનક સુનયનાને મળવાનો કાર્યક્રમ ઘડ્યો અને રોમીના ફ્રેન્ડના eco friendly home birds nest પર સામસામે થયા. ત્યારે બધો અવકાશ હલ્લા ગુલ્લા, આનંદ સભર કલશોરથી સભર થઈ ગયો. સુનયનાને લાગ્યું કે એનો દીકરો ખરેખર પોતાની પરિપક્વતા ઉજાગર કરી રહ્યો છે. સુગંધાને તો સમાયરા એટલી ગમી ગઈ કે ન પૂછો વાત. હવે બધાની નજર જનક પાપા પર હતી કે એમનું શું મંતવ્ય હશે. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.